અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશની ઘટનામાં મૃત્યુ પામેલા મુસાફરોને મોડાસા ખાતે શ્રદ્ધાંજલિ આપવામાં આવી. અરવલ્લી જિલ્લા કમલમ કાર્યાલય ખાતે પ્લેન ક્રેશમાં મૃત્યુ પામનારાઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. અમદાવાદથી ટેક ઓફ થયેલી લંડન માટેની ફ્લાઇટ ગણતરીની ક્ષણોમાં ક્રેશ થતા અનેક જિંદગીઓ દુર્ઘટનામાં મોતને ભેટી. સાથે જ પ્લેનમાં સવાર રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ આ દુર્ઘટનામાં મોતને ભેટતા અરવલ્લી જિલ્લા ભાજપ દ્વારા આજે શોક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અરવલ્લી ભાજપના હોદ્દેદારો, કાર્યકરો સહિત જનતા ઉપસ્થિત રહી હતી.
રોલિંગ રોલિંગ સાહેબ.
બોલો સાહેબ, આજના પ્રસંગે.
તારીખ બાર છના રોજ અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ ટેકઓફ થઈ અને ગણતરીની મિનિટોની અંદર દુર્ઘટનાગ્રસ્ત થઈ અને એમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણી પણ આ જ ફ્લાઇટમાં હતા અને તેઓનું પણ આની અંદર દુઃખદ નિધન થયું.
ઊંચું કર ને. બસ.
ત્યારે અમે અરવલ્લી જિલ્લો આજે શોક સભા રાખી છે, તેમાં ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો, કાર્યકર્તાઓ અને જાહેર જનતા મોટી સંખ્યામાં એમને શોક સભામાં શ્રદ્ધાંજલિ આપવા માટે ઉપસ્થિત રહી છે. ત્યારે હું પણ માનનીય પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને ખૂબ આઘાત સાથે એમને શ્રદ્ધાંજલિ આપું છું અને આ દુર્ઘટનામાં બસો ને ચુમ્મોતેર જેવા જે લોકો એની અંદર પોતાનો અમૂલ્ય જીવ ગુમાવ્યો છે એમને પણ હું ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ આપું છું. એમના આત્માને પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ આપે એવી પ્રાર્થના કરું છું અને એમના પરિવારને પણ ભગવાન દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી હું પ્રાર્થના કરું છું.
ઋતુલ પ્રજાપતિ, Divyang News, Aravalli.